ફઈનું ઘર એને ફાવ્યું કે ન ફાવ્યું?
એ આવીને ત્યારે એ ડ્રેસ પહેરીને આવી હતી. અત્યારે જો પેન્ટ શર્ટ ને એવું પહેરીને જાય છે. હવે એના ઘરના એને ઓળખશે નહીં, ના પાડી દે તો પછી આપણે શું કરશું? તમને કહેતો હતો ને કે નેહા ઘેર જાય તો ઓળખશે નહીં ઘરના.
વાતું મોઢેથી બાંધી લેવાનું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો 5 વાગી ગયા છે, તો અમે બધા ઉઠી અને હવે જો નાસ્તો કરવા માટે બધા રેડી થઈ ગયા છે. જો અહીંયા બધા ઊભા ખાવા માટે, બરાબર ને? બધાને ભૂખ લાગી કે? નેહાએ તો બહુ મોટી હા પાડી. તો પહેલાં તો છે ને આપણે કેરી ઉપર દાબો નાખ્યો હતો ને અગાસી ઉપર, તો પાછું 2-3 દિવસ ત્યાં કોઈ ગયું નથી ખોલવા માટે. તો ચાલો, તો પહેલાં છે ને આપણે કેરીનો દાબો નાખ્યો ને જોઈ આવીએ કે એમાં કેરી પાકી કે નથી પાકી. તો પાકી હોય ને તો આપણે અત્યારે કેરીનો નાસ્તો કરવો છે, બરાબર ને નેહા? હાલો, તો હવે આપણે કેરી જોઈ લઈએ કે પાકી કે નહીં. આ જોડી થોડીક પાકેલી અહીં રાખી હતી ને, તો જો સરસ મજાની પાકી ગઈ છે. એટલે અત્યારે છે ને આપણે નીચે લઈ જઈએ આ પાકેલી કેરી. ફટાફટ છે ને આપણે કેરી ખાઈ લઈએ.
ચાલો, તો જો કેરીમાં આપણે જે ત્રીજો દાબો નાખ્યો તો ત્રીજા દાબાની પર કેરી હવે પાક ઉપર આવી ગઈ છે. એટલે હવે આજથી આપણે શરૂઆત કરી દીધી છે ફૂલ ખાવાની. જો અહીંયા આપણી આ પ્રમાણની કેરી પાકેલ હોય ને તો મસ્ત મજા આવે ખાવાની.
તો મજા આવે,
ઓલે હાવ પાકી જાય ને એ ન ખાવાની મજા આવે, ને હાવ થોડીક કાચી હોય એ ન ખાવાની મજા આવે.
એ નથી મજા આવે. અત્યારે છે ને મધ્યમ પાકેલી છે, એટલે આવી કેરી ખાવાની તો બહુ મજા આવે એમ. ચાલો, તો અત્યારે વાગી ગયા છે 6 અને અમે જો બધા રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. અમારે બધાને જવાનું છે આજે નેહાને મૂકવા માટે, કેમ કે નેહાનું વેકેશન પૂરું થઈ ગયું છે અને હવે એને એને ઘેર જવું છે. તો અમે બધા રેડી થઈને હવે ખંભાળિયા જવાનું છે અમારે નેહાને મૂકવા માટે, બરાબર ને નેહાબેન? હા. તો અહીંયા નેહા રેડી થઈ ગઈ છે, અહીંયા નરેશ રેડી થઈ ગયા છે અને અહીંયા દિત્યાબેન પણ રેડી થઈ ગયા છે. તો આપણે છે ને નેહા આવીને ત્યારે એનો વજન કર્યો હતો, ત્યારે નેહા તારો વજન કેટલો થયો હતો? 38. હા, તો નેહા ઘરેથી આવીને ત્યારે એનો 38 કિલો વજન હતો. એટલે આપણે કીધું હતું કે નેહા જ્યારે ઘરે જશે ને ત્યારે આપણે એનો પાછો વજન કરશું. તો ત્યારે હવે નેહાને આપણે મૂકવા જવાનું છે. તો આપણે પહેલા નેહાનું વજન કરી લઈએ કે કેટલો વજન થયો, વધ્યો કે ઘટ્યો, ફઈનું ઘર એને ફાવ્યું કે ન ફાવ્યું. ચાલ નેહાબેન.
એ આવીને ત્યારે એ ડ્રેસ પહેરીને આવી હતી. અત્યારે જો પેન્ટ શર્ટ ને એવું પહેરીને જાય છે. હવે એના ઘરના એને ઓળખશે નહીં, ના પાડી દે તો પછી આપણે શું કરશું? તો એને ફૂઈ હાસવશે કે ને
હા, અત્યારે તો એકદમ ફેશનેબલ થઈ ગઈ છે ને. હજી તો મને શું કહેતી હતી નરેશ કે હજી થોડુંક શોર્ટ ટોપ લીધું હોત ને તો સારું હતું. પછી ખંભાળિયામાં વરસ છે નહીં નેહા ને.
અત્યારે જ ના પાડી દે કે અત્યારે આ અમારી છોકરી નથી, ના પાડી દે, મનાવવા પડશે.
થોડીક અહીંયા આવીને થોડીક રૂપાળી થઈ ગઈ ને ફેન્સી થઈ ગઈ થોડીક, નહીં નરેશ?
39 પોઈન્ટ 39.5, 1.5 કિલો,
39.5, 400 ગ્રામ માથે. નેહા તારો અહીંયા આવી અને 1.5 કિલો વજન વધી ગયો છે, બરાબર ને? તો તને ફઈનું ઘર બરાબર ફાવી ગયું. હવે આપણે દિત્યાબેનનું વજન કરીએ, કેટલો વજન થયો છે? દિત્યાબેનનો 12 કિલો વજન છે. 12 એટલે 12 ને 700 ગ્રામ, એટલે 13 કિલોમાં દિત્યાબેન થોડુંક ઘટે છે.
12 700.
એટલે થોડુંક તમે ખાવા પીવાનું રાખજો હો બેન. હાલો, તમે ઉભા રહીજો. હવે નરેશનું માપી લઈએ આપણે.
મારો તો જલપાએ બહુ લોહી પીધું એટલે વજન ઓછો થઈ ગયો છે. જો આની સામે સામે તમારી સામે સાબિતી કરી દો. 71.50,
71.5, 71.5 કિલો વજન છે, એટલે તમારો પણ વધી ગયો છે.
500 ઘટ્યો, 500 ઘટ્યો, 72 હતો.
ઘટ્યો કે વધ્યો?
આગળ જોજો કાંટો ક્યાં ને ક્યાં પૂગી જાય. કાંટો જ બંધ થઈ ગયો. ઓહો, 69.
ઓ એલા, 69 નથી, 68 છે.
હા, તે હા, તે 69.
850 છે, બાપરે.
હા, તે 300 ગ્રામ જ ઘટે. એ તો તું આજ કરી લઈ નેહાન ઘેર જઈને ખાઈને. જો નેહા આવી ને ત્યારે એક થેલો લઈને આવી હતી, અત્યારે અમે એના થેલા ગણી લઈએ કેટલા થેલા છે. જો આ એક થેલો લઈને આવી હતી, એમાં પણ જરાક જ વજન હતો. અત્યારે તો વજન ઉપડતો નથી. હવે આ બીજો થેલો, આ ત્રીજો થેલો ને ભેગી આ પણ આ ટોપડી તો એવું છે. અત્યારે આમાં શું ભર્યું ને? હા, એટલું બધી માર ઘર ચેક કરવા મારે થેલા.
કટલેરી.
કાં રડે દિત્યા તું? તો નેહા જાય ને એટલે દિત્યા રડે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
સારું.
આને ઓળખો કે?
ના, એની ઓળખ.
જય શ્રી કૃષ્ણ. અહીંયા જો લક્ષ્મીબેન છે ને તૈયારી કરવા માંડ્યા રસોઈની.
કાકા, હવે તો આખી ગ્રીડ જોઈ કે હવે તો ફોન કરો એ કે રશ્મિને એ કે હજી કેટલાક દી રાખવી તમારે?
હે, તને હોરવતો નતો નેહા વગર?
બાધે
મને શું વાંધો છે, મને તો મજા છે. તો
બાધે કોણ?
આની ઘર સુધી ભાઈ તે આ આવ્યો છે. બેઠે બેઠે કોકની કીક હર્યું કરે.
અમે કઈ કોઈ માગવા જાય, અમે તો હારા હાટું કહીએ.
તો હું તમને કહેતો હતો ને કે નેહા ઘેર જાય તો ઓળખશે નહીં ઘરના. આવ્યા ભેગું સીધું દેવત મામાએ પૂછ્યું કે આવું કામ બાંધ્યું હાથમાં?
ગોળિયું છે માથામાં નાખવાનું.
ચાલો, તમે મામાના ઘરે મને છે ને ઘરહુંડી મારી નાની માએ પાઈ દીધી. તમે ઘરહુંડી મને તમે પાઈ હતી ને, એટલે હું તમારા જેવો ડાયો છે.
હા, દયો છે ને.
હા.
કોકને કહીએ પણ આપણી કોકને કે આપણું કર્યું એ ખાઈએ.
હા, એટલે અમારું કોઈ માનતું નથી પાછું એવું છે.
એ તો મને જ ખબર છે કેવા ડાયા છે.
હા, જો આને પૂછી લેજો, કોઈને ન ખબર હોય ને તો. બરોબર ને લક્ષ્મી, સાચી વાત કે હું ડાયો છે ને?
આવીને સીધી છે લક્ષ્મીએ તો મને સુલે બેહાડ દીધી. લે, શું કરું મારે?
મી તો નથી ભાઈ.
એ કે ખાવું હોય તો એ કામ કરવા લાગુ હતી, પછી બેહી ગઈ સુલે.
એ મમ્મી એક વાર આવી.
જો નેહા અહીંયા આવી અને બાંધવાની શરૂઆત કરી દીધી છે. હજુ શરૂઆત જ કરી છે આ બે બેનો. જો લક્ષ્મી અને નેહા અંદર ગઈ છે. હજુ આ ફૂલ બાંધવાની શરૂઆત કાલથી થાય. કાલ જે આખી જે મહિના દીની વટક છે ને, કાલ એક દીમાં વાર લે. શું કેવું તારું?
બાંધે કે માં? આ બે બેનું બાંધે કે? બેનું બેનું તો બાંધતું જ હોય ને.
ના, એમ આમ એમ તો બાંધે.
હા,
એમ કઈ રવો ધીકા ધીકા કઈ એમ ના આવે,
ઢીકા નહીં કા?
વાતું મોઢેથી બાંધી લેવાનું.
બાંધી લે.
એ તો બેનું બેનું બાંધતી હોય, અમે બહુ બાંધ્યું.
એ આ બધી કરવાનું આની છૂટે.
ઓલી ને
એ દોડ દોડાવવા જાય, બાંધવા જાય, એ તો દોવા હોય તો હજી જાય છે.
બહારનું બધું કામ કરે. તો નરેશ છે ને ક્યાર ના ખાય છે, હવે તો ઊભા થાવ.
બધા ઊભા થઈ ગયા, હું એક બેઠો
અહીંયા જો બધા બેઠા હતા ને બધા ઊભા થઈ ગયા. મમ્મી ને નરેશ ને જે મહેમાન આવ્યા ને ગીતાબેન એ બધા કહે ગીતાબેન બસ હવે. આ મારા મામાજીની છોકરી છે, બસ કરો હવે.
છોકરા ખાવા ન દે, પછી ખાવું જ પડે ને.
ના, છોકરાઓનું બાનું થઈને ડબલ ખાઈ લીધું.
એને હારાન ઘરનો દે ત્યાં
નહીં, છોકરાઓનું તો ખાલી બાનું જ છે. તો ઊભા થઈ જાઓ બસ નરેશ.
એમાં શું છે, ઘરના હાટું થોડું, આપણે હાટું તો ખાવાનું બનાવ્યું હતું, પછી આપણે બેહવું પડે ને.
આપણે વાહે કેટલા ખાવા આવ્યા? આપણે આવ્યા ત્યાં તો બધી મેળ આવી ગયો.
બોલાવા તો પડે ને બધાયને.
બીજા ઘેર જાવ તો બીજા ઘેરે મેળ આવે.
ચાલો તો આ બધા જમી લે ને પછી આપણો વારો આવશે, પછી આપણો જમવાનો વારો છે. હવે આ બધા ઊભા થાય ને પછી આપણે જમવા બેસશું. અહીંયા જો લાઈવ લક્ષ્મીબેન ભજીયા બનાવે છે. ચાલો તો જમી લીધું છે અને નેહાબેન જો આપણા માટે છે ને શરબત બનાવીને લઈ આવ્યા. હાલો, તમારા પર શરબત પીવું હોય તો. ચાલો જો આપણું શરબત આવી ગયું છે. તારે પીવું છે? આપણે બે એકમાંથી પી લઉં. કેવું છે? યમ્મી યમ્મી. ચાલો તો અત્યારે 11:30 વાગી ગયા છે ને હવે અમે છે ને ઘરે જઈએ છીએ ને રસ્તામાં છીએ, તો હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye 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 bye.